અત્યારે ઘીનું નામ સાંભળીને બધાને કેવું થઈ જાય, અરે યાર નથી ભાવતું, એની કેવી સ્મેલ આવે છે, ઘી ખાવાથી તો હું જાડી થઈ ગઈ છું, મારે તો ઘી હવે લેવું જ નથી. પણ આ બધું તદ્દન ખોટું છે. રિયલીમાં ઘી ખાવાથી જાડા નહીં પણ પતલા થવાય છે, કારણ કે આપણા ડાયજેશન માટે ખૂબ સારું હોય છે ને ઘી ખાવાથી આપણને બીજી કેટલીક તકલીફોમાં પણ રાહત થતી હોય છે. તો આજના વિડીયોમાં હું તમને એ જ બતાવવા માંગુ છું કે ઘી આપણા હેલ્થ માટે કેટલું સારું છે, ઘીના એવા જબરદસ્ત ફાયદા છે જે જાણીને તમને પણ નવાઈ લાગશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ઘી આપણા હેલ્થ માટે ખૂબ જ સારું છે. આપણા ઋષિ મુનિઓ, આપણા પૂર્વજો અને પહેલાના જમાનામાં બધા જ એનો ઉપયોગ કરતા હતા ને ઘીની મદદથી જ રસોઈ બનાવતા હતા, જે સ્વાદમાં પણ સારી લાગે અને જેની ખાવાથી આપણી હેલ્થ પણ સારી રહે. પણ થયું શું, જેમ રિવોલ્યુશન થયું તેમ ઓગણીસો સિત્તેર એસી ના દાયકામાં જ્યારે વિદેશી કંપનીઓ ભારતમાં આવી ત્યારે એ લોકોએ એવો પ્રચાર કર્યો કે ઘી આપણા હેલ્થ માટે સારું નથી, ઘી ખાવાથી કોલેસ્ટ્રોલ વધે છે, હાર્ટ ડિઝીઝ રિસ્ક વધે છે, ઘી ખાવાથી જાડા થવાય છે, એમ કહીને આપણને ઘીથી દૂર કરી દીધા અને આપણે એની જગ્યાએ રિફાઇન્ડ ઓઇલ ઉપર ડિપેન્ડ થતા ગયા કે અમુક એવા તેલ જે બહારની કન્ટ્રીમાં ગ્રો થાય છે અને એમાંથી બનાવવામાં આવે છે એના ઉપર ડિપેન્ડ થતા ગયા. છેવટે થયું શું, એ આપણી હેલ્થ જ નુકસાન થઈ અને આપણને કંઈ ફાયદો થયો નહીં. ને એની જગ્યાએ અત્યારે અમેરિકામાં ઘીને ક્લેરિફાઈડ બટરના નામથી સેલ કરવામાં આવે છે, જે ત્યાંના ત્યાંના લોકો હોશે હોશેથી થાય છે, જેનો ફાયદો એ લોકોને મળી રહે છે. ને એ લોકો તો અત્યારે ચામાં કે કોફીમાં પણ ઘી નાખીને પીવે છે કે જેનો ફાયદો એ લોકોને મળી રહે. તો આપણે કેમ ના કરીએ? કારણ કે ઘી એ બને છે એકદમ ઈઝી. એક માખણને તમે ગરમ કરી લેશો ને ઉપરથી જે પીળું પડ નીકળે એને જ આપણે ઘી કહીએ છીએ, જે બનાવવામાં સાવ ઈઝી છે અને એનો ખાવાના એટલા બધા ફાયદાઓ છે. તો માટે આપણે ઘીનો જરૂરથી ઉપયોગ કરવો જોઈએ અને આપણે હેલ્થને આપણે જરૂરથી સાચવવી જોઈએ. તો આજના આ વિડીયોમાં ઘી ખાવાથી કયા ફાયદાઓ થાય છે, કઈ વસ્તુઓ ઘી સાથે બિલકુલ ના લેવી જોઈએ અને ઘીને બહારથી કઈ રીતે અપ્લાય કરીને પણ આપણે બહારનું સૌંદર્ય પણ જાળવી રાખીએ છીએ એના ઉપર આપણે વાત કરીશું. તો સૌથી પહેલા વાત કરીએ આપણે ઘીના ફાયદા ઉપર. પહેલો ફાયદો છે ફેટ બર્નર અને શ્રિંક ફેટ સેલ. ઘી ખાવાથી આપણે ચરબીને તોડવામાં મદદ કરે છે, સાથે સાથે જે ચરબીના સેલ હોય ને એને પણ સંકોચવામાં મદદ કરે છે, કારણ કે ઘીમાં શોર્ટ ચેઇન ફેટી એસિડ રહેલા હોય છે અને આ ફેટી એસિડને પચાવવા માટે આપણા આંતરડાને વધારે પડતો લોડ લેવો પડતો નથી, એ સહેલાઈથી પચી જાય છે અને તેની મદદથી એ ચરબીના સેલને પણ તોડે છે. અને આની સિવાય ઘીમાં કોન્જુગેટેડ લિનોલિક એસિડ રહેલું હોય છે, જે ચરબીના સેલ હોય ને એને સંકોચવામાં મદદ કરે છે. અને અત્યારે તો બજારમાં સીએલએ ફેટ બર્નર નામની ટેબ્લેટો વેચાઈ રહી છે કે જેની મદદથી આપણે આપણી ચરબીને ઓછી કરી શકીએ છીએ. પણ આ સીએલએ એ જ કોન્જુગેટેડ લિનોલિક એસિડ છે જે આપણને ઘીમાં સહેલાઈથી મળી રહે છે. માટે આ બધી ટેબ્લેટ કરતા જો તમે ઘી ખાવાનું શરૂ કરી દેશો ને તો પણ તમારી ચરબી ઓછી થઈ જશે, તમે આમ પણ પતલા થઈ જશો. માટે જે લોકો weight lose કરતા હોય ને એ લોકોએ તો એના ડાયટમાં ઘીનો જરૂરથી ઉપયોગ કરવો જોઈએ.
સેકન્ડ ફાયદો છે એ છે સ્મોકિંગ પોઈન્ટ. ઘીનો સ્મોકિંગ પોઈન્ટ અંદાજિત બસો પચાસ ડિગ્રી કરતા પણ હાઈ છે. ઘીનો આટલો સ્મોકિંગ પોઈન્ટ હોય ને માટે આપણે ઘીને ઊંચા તાપમાને પણ રાંધીએ કે આપણે ઊંચા તાપમાને કોઈ પણ વસ્તુ તળીએ, તેમાં રહેલા જે ન્યુટ્રિશન છે એ ડિસ્ટ્રોય નથી થતા. માટે આપણે ઘીને કોઈ પણ જાતની રસોઈ બનાવવામાં ઉપયોગ કરીએ અને એનો ફાયદો આપણે મેળવવો જોઈએ. ત્રીજો ફાયદો છે લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ. ઘીનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે અને આની સાથે સાથે આપણે જે પણ વસ્તુ જમતા હોય એના ઉપરથી આપણે ઘી નાખી નાખીએ ને તો જે ખાવાની પ્લેટ હોય એનો પણ ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો કરે છે, જેના લીધે આપણું સુગર લેવલ સ્પાઇક નથી થતો અને આપણું સુગર લેવલ પણ કંટ્રોલમાં રહે છે. માટે જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોએ તો ઘીનો ઉપયોગ કરીને એનું સુગર લેવલ કંટ્રોલમાં કરવું જ જોઈએ અને ખાસ કરીને આપણા ઇન્ડિયામાં, કારણ કે ઇન્ડિયા અત્યારે ડાયાબિટીસનું કેપિટલ બનતી જાય છે, માટે આપણે ડાયાબિટીસના કેસને કંટ્રોલ કરવા માટે તમે ઘીનો ઉપયોગ જરૂરથી કરી શકો છો. નેક્સ્ટ ચોથો પોઈન્ટ છે help in digestion and nutrition absorption. અત્યારે મોસ્ટ ઓફ લોકોને તકલીફ છે કે મારું ખાવાનું પચતું જ નથી, મને ખાવું ને એટલે તરત જ ગેસ થઈ જાય, એસિડિટી થઈ જાય છે, કેટલીક વાર તો કબજિયાત, ડાયરિયા જેવી તકલીફ પણ થતી હોય છે. આ બધી તકલીફમાંથી હું શું કરું, કેટલી દવાઓ લઉં છું તો આરામ નથી મળતો, તો તમે ઘીને જરૂરથી ટ્રાય કરો, કારણ કે ઘીમાં એવા ન્યુટ્રિશન રહેલા હોય છે જે આપણે ખાઈએ ને એમાંથી જે ન્યુટ્રિશન, જે વિટામિન, જે પોષક તત્વો જોઈતા હોય એને આપણા શરીરમાં એબ્સોર્બ કરવામાં મદદ કરે છે. અને આની સિવાય ઘીમાં બ્યુટેરિક એસિડ કમ્પાઉન્ડ રહેલો છે. આ કમ્પાઉન્ડ એવું છે જે આપણે ખાઈએ ને એને બ્યુટેરિક એસિડમાં કન્વર્ટ કરાવે છે, પણ ઘીમાં ઓલરેડી આ બ્યુટેરિક એસિડ રહેલું છે, માટે બોડીને આ પ્રોસેસમાંથી બચી શકે છે અને સહેલાઈથી જે પણ ખાધેલું હોય એને સરળતાથી પચાવી શકે છે. માટે ખાવાના પ્લેટ ઉપર તમે દાળ કે શાકમાં એક ચમચી ઘી નાખીને જરૂરથી ખાઓ કે જેનો ફાયદો તમને મળી રહે. નેક્સ્ટ પાંચમો ફાયદો છે રિડ્યુસ કોલેસ્ટ્રોલ. કારણ કે ઘીમાં ઓમેગા થ્રી ફેટી એસિડ રહેલું હોય છે જે કોલેસ્ટ્રોલના રિસ્કને ઓછું કરવામાં મદદ કરે છે. સાથે સાથે આપણા શરીરમાં ગુડ કોલેસ્ટ્રોલ વધારે છે, બ્લડ સર્ક્યુલેશન વધારે છે. માટે જે લોકોને હાર્ટ ડિઝીઝ હોય કે હાર્ટને લઈને કંઈ પણ તકલીફ હોય ને એ લોકો પણ ઘીના મદદથી આ બધી તકલીફમાં રાહત મેળવી શકે છે. નેક્સ્ટ છઠ્ઠું છે ગુડ ફોર હાર્ટ હેલ્થ. કારણ કે ઘીમાં antioxidant, omega three fatty acid, short chain fatty acid, C L A, vitamin A, vitamin D, vitamin E જે ફેટ સોલ્યુબલ વિટામિન છે, આ બધી જ વસ્તુઓ ઘીમાં રહેલી છે જે આપણા હેલ્થ માટે ખૂબ સારી છે. સાથે સાથે આ જ વસ્તુઓ ચરબીને તોડવામાં મદદ કરે છે, બ્લડ સર્ક્યુલેશનને ઇમ્પ્રૂવ કરવામાં મદદ કરે છે. માટે તમે હાર્ટની કન્ડિશન હોય કે હાર્ટ હેલ્થ પણ ખરાબ હોય ને તો તમે ઘીનો ઉપયોગ કરીને તમારી એ કન્ડિશનમાં જરૂરથી રાહત મેળવી શકો છો. આની સિવાય ઘી આપણા સ્કિન માટે, આપણા હેર માટે, આપણી ઇમ્યુનિટીને બૂસ્ટ કરવા માટે, આપણા ડાયજેશનને બૂસ્ટ કરવા માટે પણ ખૂબ સારું એવું ઉપયોગી નીવડે છે. માટે તમે ઘીને તમારા ડાયટમાં જરૂરથી એડ કરો અને એનો ફાયદો મેળવો.
તો મિત્રો, આ છે ઘી ખાવાના ફાયદા. હવે વાત કરીએ કે ઘીને આપણે બહારથી કેવી રીતે યુઝ કરી શકીએ કે જે આપણા સૌંદર્યને નિખારી શકે. જો તમને વારંવાર શરદી ખાંસીની તકલીફ રહેતી હોય, નાક બંધ જ રહેતું હોય, નાકમાંથી સતત પાણી જ નીકળતું હોય ને, તો રાતે સૂતી વખતે નાકમાં એકથી બે ટીપા ઘીના પાડશો ને તો તમારું નાક પણ ખુલી જશે, રાતે ઊંઘ પણ સરળતાથી આવી જશે અને કોઈ ડિસ્ટર્બ નહીં થાય અને તમને શરદીની તકલીફમાં પણ રાહત મળે છે. બીજો ઉપાય છે, જો તમારા તળિયા ફાટી ગયા હોય, અત્યારે તળિયામાં ક્રેક પડવા, ચીરા પડવા એ બહુ કોમન વસ્તુ હોય, તો તમે ગાયના ઘીનો ઉપયોગ કરીને પણ એ તકલીફમાં રાહત મેળવી શકો છો. ત્યારે શું કરવાનું કે ગાયના ઘીને ગરમ કરીને તળિયા પર ઘસીને થોડીક માલિશ કરવાની, પછી મોજા પહેરીને રાતે સૂઈ જવું. તમે પંદરથી વીસ દિવસ કરશો તો તમને ફરક આમાં જરૂર દેખાશે. બીજો ફાયદો છે, અત્યારે ઇન્ફેક્શન એટલું બધું વધી રહ્યું છે, પોલ્યુશન ખરાબ થતું રહ્યું છે, એના માટે આપણે સ્કિનની તકલીફો થતી જ રહેતી હોય છે. ચામડીમાં સતત ખંજવાળ આવતી હોય છે, આપણે ચામડીમાં રેડનેસ જેવું જોવા મળતું હોય, તો એના માટે તમે રાતે સૂતી વખતે ઘીને ગરમ કરીને એકથી બે ટીપા તમે ઘીને નાભીમાં તમારી ડૂંટીમાં લગાવીને સૂઈ જશો ને તો આ તકલીફમાં તમે અઠવાડિયામાં જ રાહત મેળવશો. એ હું ચોકસાઈથી કહું છું, કારણ કે આ તકલીફ મને પણ હતી અને હું આવી રીતે ઘીને અપ્લાય કરવાનું શરૂ કર્યું અને મારા પેશન્ટોને પણ અપ્લાય કરવાનું શરૂ કરાવ્યું ને તો એ લોકોને ખંજવાળની તકલીફમાં ઘણો બધો રાહત મળ્યો છે. માટે હું કહું છું કે તમે આ નુસ્ખો તો જરૂર અપનાવજો. ચોથો ફાયદો છે, તમે ઘીમાંથી લિપ બામ બનાવીને પણ એનો ઉપયોગ કરી શકો છો, જેનાથી આપણા લિપ એકદમ સોફ્ટ, શાઇની અને પિંકિશ બને છે, જે એકદમ નેચરલ રીત છે. એના માટે બીજી કોઈ વસ્તુ કરવાની નથી, આ ખાલી ઘીને બરફમાં ફેંટવાનું હોય છે, જેનાથી એકદમ એ જાડું અને ચીકણું થઈ જશે, જે આપણા હોઠ માટે ખૂબ જ સારું હોય છે. આની સિવાય બીજા કેટલાક ઘીના ફાયદા છે. ઘીને તમે બહારથી તમારી સ્કિન માટે અપ્લાય કરીને તમારું સ્કિન પણ સુધારી શકો છો અને તમારી સ્કિનની જે પણ તકલીફ હોય ને એ બધી વસ્તુમાં પણ રાહત મેળવી શકો છો. તો વાત કરીએ એ વસ્તુ જે ખાસ જાણવાની જરૂર છે કે ઘી સાથે બીજી કઈ વસ્તુઓ ખાવી ના જોઈએ. તો ઘી સાથે મધ અને દહીં, આ બંને વસ્તુઓ ક્યારેય ના ખાવી જોઈએ, કારણ કે આ બંને વસ્તુ વિરુદ્ધ આહાર છે, જે એક ઝેર સમાન છે, એ તમારી બોડીને નુકસાન કરી શકે છે. માટે આ બંને વસ્તુઓ ક્યારેય ના લેવી જોઈએ. અને ડેઈલી એકથી બે ચમચી ઘી ખાવાની ટેવ પાડવી જોઈએ. જો એનાથી વધારે ઘી ખાશો તો તમારી હેલ્થ માટે ફાયદો નહીં પણ નુકસાન સાબિત થાય છે, કારણ કે વધારે પડતું ઘી ખાવાથી પણ નુકસાન થાય જ છે, કારણ કે અતિ સર્વત્ર વર્જયતે એ બધી વસ્તુઓ માટે લાગુ પડે છે. તો આ છે ઘીના એવા ફાયદા કે જેની મદદથી તમે તમારો weight loss કરી શકો છો, તમારી બોડીને એકદમ હેલ્ધી અને તંદુરસ્ત રાખી શકો છો, હાર્ટ હેલ્થ છે, કોલેસ્ટ્રોલ છે, બધી વસ્તુઓ ઇમ્પ્રૂવ કરી શકો છો. તો મિત્રો, પણ એવું નથી કે ઘીના આટલા બધા ફાયદા છે તો આપણે ઘીમાંથી બનતી મીઠાઈઓ પણ ખાવા લાગીએ, કારણ કે એ મીઠાઈમાં ખાંડનું પ્રમાણ પણ એટલું જ રહેલું હોય છે અને એના કરતાં વધારે રહેલું હોય છે. જે ખાશો ને તો તમે જાડા જ થશો અને તમારી હેલ્થ માટે પણ નુકસાન જ કરશે. માટે તમે ઘીને પ્યોર ફોર્મમાં લેવાની પાડો, નહીં કે તમે આવી રીતે મીઠાઈઓ કે એ બધી વસ્તુઓ ખાઓ કે જેનાથી હેલ્થ પર નુકસાન જ થાય.
તો મિત્રો, આ છે એવા ફાયદા, એવા નુકસાન, એવા અમુક બાબતો જે ધ્યાનમાં રાખવી જોઈએ કે જેની મદદથી તમે તમારી લાઈફમાં ઘીને આજથી જ ઉપયોગમાં લો અને તમારી હેલ્થને તંદુરસ્ત રાખો. તો I hope so તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો અને આ વિડીયો તમને યુઝફુલ થયો હશે. તો તમે આજથી જ ઘી ખાવાની શરૂઆત કરો છો કે નહીં, મને કમેન્ટ કરીને જરૂર બતાવો અને કોણ કઈ રીતે ઘીનો ઉપયોગ કરીને એના ફાયદા મેળવી રહ્યા છે એ પણ કમેન્ટ કરો કે બીજા લોકો પણ એ જાણે. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.